હેલો મિત્રો, કેમ હો બધાય? મજામાં જીવો? અમે તું પણ મોટે જો હું તું જોઈ ગઈ તું મોબાઈલમાં, હે મોઢામાં માખીયું કરી ગયા હે. જો આમ કઈ રહીને એમ જ થાય કે મને હે ને જટ ખાવાનું આપે તો હું ખાઈ લઉં. જો અટાણે, જો અટાણે, જો અટાણે, જો અટાણે વાગી ગયા હે ઘડિયાળમાં 2 વાગ્યા હે. રાંધી નાખ્યું હે, કામ કરી લીધું હે, લુગડા ધોઈ નાખ્યા હે. આજ વરસાદ જેવું હે, ઢાકલા જેવું થઈ ગયું હે, લગભગ મેં આવવાનો હે. મેથી તો હવે ધરાઈ ગયા, પણ મેં અમારાથી નથી ધરાતો. ઓઠા વરે છે અમારી માથે, હાવ મહેરબાન છે હાવ. અમારે હે ને અહીંયા દરેલમાં કસકાણ બહુ જ ના થાય છે, પાણીનો નિકાસ ન થાય ને એટલે મસર ને માદણા ને બધું ભેગું. ને આજ છે ગણેશ ચતુર્થી, એટલે મને એમ લાગે કે લગભગ તો મેં તો આવવાનો જ હે ને આવી છે જ. એ લોકો બધા કહેતા હોય કે ગણેશ ચતુર્થી મેં આવે, તો આપણે હે ને એવું લાગે છે કે મેં લગભગ ઢરી પડીએ. હા, તારા પપ્પા આવ્યા લગભગ. જો હું છે ને મોટરસાઇકલનો અવાજે વર્તી જાઉં, એ આવે ને તો મને ખબર પડી જ જાય, ગલીના ખૂણે આવે ને એટલે મને એવું જોઈએ કે અમારી જ મોટરસાઇકલ હોય, પછી અમારી જ મોટરસાઇકલ હોય. જો વાહન પપ્પા આવી ગયા હે. અમે શેણા બટેટાનું શાક કર્યું, ના શેણા બટેટા નહીં, તે કાલ કર્યા હતા કા બાફે બટેકાનું શાક કર્યું ને રોટલા કર્યા. તું બાજુને પપ્પાને જોવે હું લઈ આવ્યા?
નાસ્તો.
બુંદીના લાડવા.
બુંદી લાડવા લઈ આવ્યા, ગણેશ ચોથના લાડવા લઈ આવ્યા કામ.
મોતીચૂર નહીં, બુંદીના.
હા, તે લાડવા જોઈએ ને, એ લાડવા લાડવા એ મોતી સૂરના કે ચણા લોટના હોય કે ઘઉંના લોટના હોય કે.
હું નહીં ખાઈ.
બે દઈને નથી જાય.
લાવ તો બેનને સખાય તો. મીઠાઈમાં આવી ગયા છે લાડવા.
એટલું બધું.
હા, ચીરીક દે. મોટા એવું ફાડે. ઉંદેડી ઉંદેડી છે, શરદી છે, લાડવા ન ખાવાય.
હું નહીં ખાઈ શકું. હું નહીં ખાઈ.
ચણા લોટના લઈ આવે ને અસલ આવે એમ તો કહેવાય ને,
નતા નતા નતા. એટલે એને પૂછ્યું તું, ભાઈ નથી આવવામાં.
મને બહુ ભાવે, લઈ આવાય ને, બીજી દુકાને તપા કરાય ને.
તો ઘણીએ ઘણીએ ઊભો રાખીને બીજી બીજી ફેરવવાની ન હોય.
એટલે એમાં ઘણી ઘણી ઊભું રાખવાની ક્યાં વાત આવે? એટલે એમ કહી દો ને કે લઈ આવવા જ નતા, પ્રેમથી ના પાડી દેવા. અમને કંઈ દુઃખ ન લાગે. જો એને ઈ જ લાડવા ખાવા હતા.
સાંજે વાત હો, સાંજે લઈ આવી મારે.
અમને મમ્મી દીકરીને ચણા લોટના જ લાડવા ભાવે. કાં હાના તાર પપ્પા લઈ આવે નહીં ને ખવડાવે નહીં.
અરે, આપણે ઘરે બનાવ્યા હતા ઈ ને?
હા, એ.
હા, એ કેવી આપણે ઘેર બનાવ્યા હતા? મને ક્યાં બનાવતા આવડે?
અરે, તે સૈલાનો તો એવડા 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 કરી નતા બનાવ્યા હતા.
આ બધાને ખબર છે.
એ બધાને ખબર હોય કે ન હોય, મને ખબર છે કે મને ચણા લોટના લાડવા બનાવતા મને નથી આવડતું.
શેણા રોટલા નહીં, ચોલા લાડવા નતા મને એવા ઘરે પેડા.
તો ઓ એ તો માવાના પેડા બનાવ્યા હતા, એ બનાવતા આવડે, બાકી ચણા લોટના લાડવા બનાવતા મને ન આવડે. ખોટું ન બોલાય કા, હું ખોટું ન બોલું.
શેણાના લાડવા કેવા હોય?
આહાના ખોટું બહુ બોલે. જતા દવા લે તો બેને દવા પીવડાવી દઉં.
મા દીકરીનો મોબાઈલ સિવાય કઈ વાત છે કે નહીં? જય હોય તે મોબાઈલ મોબાઈલ મોબાઈલ. આ એવી ભટકી બેહી જાય.
પછી એને તો મોબાઈલ લઉં તો તમારે મોર ખોરામાં ચડી જાય.
બકરી.
મમ્મી,
તમને કાં વાંધો?
હા, અહીંયાથી પાછી લા.
એટલે અમે મોબાઈલ લઈને બેઠી હોય તો લે ખેતારા પપ્પા જો. હે તમે કાં મોબાઈલને કીધું એટલે દાખલો, તમે કાં વયા જાઓ ને એટલે જો એ પપ્પા જાય ને તે કે મને લેતા જાઓ. દીકરીને શરદી થઈ ગઈ, હેરાન ન કરો, એક ફેર તેડી લ્યો.
હા
એ પપ્પાની એવાની થઈ ગઈ.
બસ
તું બા પપ્પા નતા લેતા ને? હા હા, પપ્પાને દાખલો પડે નહીં, પપ્પા રમાડે નહીં ને
શાંતિ હો. મારા હાથ થઈ જાય. વાહ,
તો અમે કામ કરીએ? લે દુકાનેથી ધોઈને આવે ને
દુકાને ક્યાં જવું?
જોતા દવાઈઓ આવી પડ્યું. હાલમાં દીકરાને દવા પીવડાવું. હાલ હાલે હાલે
દવા નામ દીધું ને એટલે લાકડો પડે.
દવા નામ લીધું ને તો મોરથી પપ્પાને ખોરામાં ચડી ગઈ.
હા, લાકડો પડે, લાકડો
કેવી હોશિયાર અટાણાની પરજા. હમણાં આહાનાની દવા તો હે ને લઈ આવ્યા હતા, પણ એક ટાણું પીધી ને તો થેલીમાં નાખેલ હતી ને તો હું હંજવારી કાઢતી હતી ને કચરામાં વહી ગઈ.
લાય.
તો એક બોટલ વધી. આહાનાનું ખાતું ઊના જેવું હે.
અક્કરમીનો
હા, મને ઓલી દવા નથી મળતી.
અકરમીનો પુરાણે કાણો.
મને ઓલી દવા નથી મળતી.
એનો મતલબ કા? અકરમીનો પુરાણે કાણો.
અત્તર વિનાની.
અકલ વિનાની ન થાય. અકરમીનો પુરાણે પાણો એનો મતલબ કાં થાય? તો એન જે દુખિયારું હોય ને એની માથે દુઃખ જાજા હોય. આપણા ઘરમાં દુખિયારું કોણ હે?
તું બા.
લે તું બા, હું શું દુખિયારી?
હું હું છું, હું છું,
હે,
દુખિયારી હું છું.
હું છું.
કઈ દવા પી? આ નથી પીવાની.
કમ નસીબ હોય ને એના નસીબમાં દુઃખ વધારે હોય ને કહેવાય અકરમીનો પુરાણે પાણો.
આખું આખું. આ તો ખાલી છે.
આ પીવડાવવાની એક જ ક્યાં તમે બધી ઢોબે દીધી હતી કે પીવડા દો મારી દીકરી બધી દવાઈઓ લઈ આવી છે.
આ બધી લઈ આવી.
તો
મને થોડી ખબર પડે કે કી દવા પીવડાવવાની હોય.
મારી જિંદગી તુબાડી છે ને બિચારી બધી દવાઈઓ પી.
કેટલું પીવું?
હા બસ એટલી એટલી નહીં હવે ફુબરાવી દી હો તમે ત્યાં જતો ખણી અડધી હોય. કોઈ દી પીવરાવી ખબર પડે પીવરાવી હોય તો.
બસ ને.
કર્યો બીજી દવા. આ તો મને આખરી દવા.
આજે પપ્પાએ દવા પીવરાવી નહીં, નથી પીવરાવી.
આ મજા આવી ગઈ, મજા આવી ગઈ.